BHAVNAGAR બીએપીએસ અક્ષરવાડી મંદિરે યોજાયો વિશિષ્ટ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ. તારીખ 2 ફેબ્રુઆરી 2025 વસંત પંચમીના પવિત્ર દિવસે સવારે 6:30થી 8:30 અક્ષરવાડી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં પૂજ્ય સોમપ્રકાશ સ્વામી, પૂજ્ય યોગવિજય સ્વામી, સંતો તથા 450 જેટલા યુગલો આમાં જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં શાંતિ થાય તથા સર્વેનું કલ્યાણ થાય, શુભ થાય, સૌ તને મને ધને સુખી થાય એ ભાવનાથી સૌએ પ્રાર્થના કરી હતી. સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોના વૈદિક મંત્રોચ્ચાર સાથે સર્વે યજમાનોએ યજ્ઞમાં આહુતિ આપી હતી. અક્ષરવાડીનું સમગ્ર પરિસર વૈદિક મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી સંસ્થાના 10,000થી વધુ બાળકો અને બાલિકાઓ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોકો કંઠસ્થ કરી રહ્યા છે. BHAVNAGAR બાળમંડળના બાળ બાલિકાઓ પણ મુખપાઠ કરી રહ્યા છે અને પોતાની જ્ઞાન ભક્તિ અદા કરી રહ્યા છે.